નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું mirai Academyમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ એકેડેમી છે એ ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન કરાવે છે અને ખાસ કરીને ગુજરાતમાં લેવાતી જે પોલીસ અને constable અને psi માટેની જે વિદ્યાર્થી મિત્રો જે તૈયારી કરી રહ્યા છે એના માટે આ એકેડેમી ખૂબ મહત્વની અને અગત્યની નીવડશે, કારણ કે પોલીસ constable ને લગતું છે એ આ એકેડેમી ખાસ એના માટે તૈયાર કરાવી રહી છે. જો મિત્રો તમે હજી પણ જો અમારી ચેનલને લાઇક કે શેર અથવા તો સબસ્ક્રાઇબ ન કરી હોય તો મહેરબાની કરી અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને તમારા સાથે સાથે બીજા કોઈ તમારા એવા મિત્રો પણ જો પોલીસ constable ની તૈયારી કરતા હો અથવા તો PSIની તૈયારી કરતા હો તો આ ચેનલને છે એ તમને એમના સુધી પહોંચાડો. બરોબર મિત્રો, આજે આપણે એક ગણિતનો એક અગત્યનો ટોપિક એટલે કે ગુણોત્તર અને પ્રમાણ વિશે આપણે અભ્યાસ કરશું. બરોબર, ગુણોત્તર અને પ્રમાણ વિશે શું શું ભણી શકાય એની પેલા બેઝિક્સ ડિટેલ લઈ અને એના પછી છે આગળનો આપણો છે એ આખે આખું ચેપ્ટર છે એ શરૂઆત કરીએ. બહુ સાદું અને સિમ્પલ સરળ ચેપ્ટર હોય છે, એક પછી એક જોતા જઈએ. સૌથી પહેલા તો ગુણોત્તર અને પ્રમાણ એટલે શું એના વિશે થોડી વાતો છે કે એક જ એકમમાં દર્શાવેલી એક જ સંખ્યાને તે જ એકમમાં દર્શાવેલી બીજી સંખ્યા કરતા કેટલા ગણી અથવા તો કેટલા ભાગની છે તે દર્શાવતી સાદી સંખ્યાને ગુણોત્તર કહે છે. એક જ એકમમાં અથવા તો એક જ એક સંખ્યા છે બીજા કરતા કેટલા ગણી છે એ દર્શાવવું હોય તો મારે શું કહેવાય, એને ગુણોત્તર આપણે કહીએ છીએ. બરોબર છે. હવે ગુણોત્તરને બે રીતે લખી શકાય. એક તો એ ના છેદમાં બી આ રીતે લખી શકાય, અથવા તો આની જગ્યાએ આપણે શું લખી શકીએ, એ જેમ બી આ રીતના પણ લખી શકાય. એમાં એ ને અહીંયા આપણે પૂર્વ પદ કહેવામાં આવે છે અને બી ને આપણે છે એ ઉત્તર પદ તરીકે ઓળખવામાં આવે છે અને બી ક્યારે પણ ઝીરો ન હોય. બરોબર, આ કન્ડિશન ખાસ યાદ રાખવાની, કારણ કે છેદ ક્યારે પણ ગણિતની અંદર ઝીરો ન થાય. જો ઝીરો થાય તો ઇન્ફાઇનાઇટ થઈ જાય, બરોબર, સોરી અવ્યાખ્યાયિત થઈ જાય, એટલે એનો આપને જવાબ મળી ન શકે. બીજું છે પ્રમાણ એટલે શું, કે એક કરતા વધુ ગુણોત્તરની સરખામણી કરવા માટે બીજા અર્થમાં કહીએ તો બે કરતા વધુ સંખ્યાઓની સરખામણી કરી તેને પ્રમાણ કહેવામાં આવે. અહીંયા માત્ર બેની જ વાત થતી હતી, એ અને બી ની. અહીંયા શું થશે, એ બી સી ડી ચારેની વાત થાય છે. તો જો અહીંયા એ બી સી ડી વચ્ચે આ સંબંધ છે એ સમપ્રમાણતાનો સંબંધ છે, એ આ રીતના દર્શાવી શકાય કે ભાઈ એ જેમ બી ચાર ટપકા અને સી જેમ ડી. બરોબર, તો આ છે સમપ્રમાણતા, એટલે એક કરતા આપણને છે એ વધારે એકમો અથવા તો કોઈ પણ વસ્તુ વચ્ચે સરખામણી કરવી હોય, બરોબર, અથવા તો કેટલા ગણી છે એ દર્શાવવું હોય તો આપણને શું કરવું પડે, એના માટે પ્રમાણનો ઉપયોગ કરવો પડે. ગુણોત્તરનો ઉપયોગ છે એ બે વસ્તુ વચ્ચે થતો હોય છે. મિત્રો આ કદાચ યાદ ન રહે તો કોઈ એવું નથી, પણ આપણને મેઇન વસ્તુ એ રાખવાની કે અંશ અને છેદમાં લખેલું હોય એને આપણે આવી રીતના જેમમાં લખી શકીએ. બરોબર છે. આગળના દાખલા બહુ સરળ છે, સહેલા છે અને એક પછી એક જોશું તો તમને પણ ખ્યાલ આવશે કે આવા સાવ સહેલા પરીક્ષામાં ત્યારે દાખલા પૂછાય તો આપણે તો ગણી જ શકીએ. ચલો, સૌથી પહેલો એક દાખલો જોઈએ, એક પછી એક દાખલા જોતા જઈએ. એ બરાબર 40 આપેલું છે, બરોબર? બી બરાબર 20 આપેલું છે અને સી બરાબર 17 આપેલું છે. તો મારે એ જેમ બી જેમ સી ના ફોર્મેટમાં લખવું છે. ક્લિયર? હવે આપણે એની જગ્યાએ એની કિંમત મૂકીએ તો ચલો, એ કેટલું આપેલું છે? 40. જેમની જેમ, જેમની જગ્યાએ જેમ. બી બરાબર કેટલું આપેલું છે? 20 અને સી બરાબર કેટલું આપેલું છે? 17. બરોબર? તો આ મને એ જેમ બી જેમના ફોર્મેટમાં મળી ગયું. તો હવે અહીંયા કંઈક જો મિત્રો કંઈક કોમન નીકળતું ને તો સૌથી પહેલા કોમન કાઢવાનું. જો અહીંયાથી 0 નીકળે, અહીંયાથી 0 કોમન નીકળે, પણ અહીંયાથી ના નીકળે, બરોબર? અહીંયાથી 2 નીકળે, 5 નીકળે બંને, પણ અહીંયાથી કાંઈ જ ના નીકળે. તો આપણો જવાબ અલ્ટિમેટ શું થઈ ગયો? એ બી સી શું આવશે? 40, 20 અને 17. એવો કોઈ ઓપ્શન્સમાં આપણને ક્યાંય એવો કોઈ દાખલામાં જવાબ દેખાય છે? તો દેખાય છે આ એરો. જો મિત્રો, સી, ઓપ્શન નંબર સી શું છે? 40, 20 અને 17. તો આપણો આ દાખલાનો જવાબ થઈ ગયો. બરોબર મિત્રો? બહુ સાદા અને સિમ્પલ રીતના આ દાખલાઓ પૂછાતા હોય છે. ચલો, એક પછી એક દાખલો જોતા જઈએ. બીજો દાખલો શું કહે છે કે એ બરાબર કેટલા આપેલા છે? 10 આપેલા છે, બરોબર? એ બરાબર 10, બી બરાબર 45 અને સી બરાબર 25. તો મારે બી જેમ સી જેમ એ શોધવાનું છે. આ વખતે જો ઉલટાવી નાખ્યું છે. ગઈ વખતે એ જેમ બી જેમ સી હતું, આ વખતે મારે બી જેમ એ જેમ સી શોધવાનું છે. સૌથી પહેલા તો હું શું કરીશ? એ જેમ બી જેમ સી શોધી લઈશ, પછી આપણે એને ફોર્મેટ એનું ચેન્જ કરશું મિત્રો. તો એ બરાબર કેટલું છે? 10. બી બરાબર કેટલું છે? 45 અને સી બરાબર કેટલું છે? 25. હવે જો મિત્રો બધામાંથી છે ને હું 5 કોમન કાઢી શકું. અહીંયાથી 5 નીકળી ગયા તો અહીંયા શું વધશે? 2, કારણ કે 5 દુ 10 થાય, 9 પચા 45 થાય અને પચું પચું 25 થાય. તો અહીંયા જેમનો જેમ, અહીંયા 9 અને અહીંયા 5. પણ મારે શું શોધવું છે? બી જેમ સી જેમ એ. ચલો, બી શું હતું? બી શું મળ્યું મને? 9. સી શું મળ્યું મને? 5 અને એ શું મળ્યું? 2. એટલે કે 9, 5 અને 2 એવો ક્યાંય જવાબ આપેલો હોય એ જવાબ છે એ આપણો સાચો ગણાય. તો જો મિત્રો ઓપ્શન નંબર અહીંયા પણ સી જ આપેલો છે, 9, 5 અને 2. બરોબર? તો આ રીતના છે. ઘણીવાર તમે એ બી સી 2 2 9 5, 2 9 5 આનામાં ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં તો ઓપ્શન આપેલા જ હોય, બરોબર? પેપર સેટર એવું પેપર કાઢે છે કે પરીક્ષામાં ઓપ્શન આપેલા હોય, એના કારણે શું કરે, આપણાથી દાખલાનો જવાબ ખોટો થઈ જાય. એ ન થાય એટલા માટે શું કરવાનું? સૌથી પહેલા જોઈ લેવાનું શું માંગ્યું છે, એના ઉપરથી છે એ દાખલો ગણવાનો. બરોબર મિત્રો? ચલો નેક્સ્ટ દાખલા ઉપર જઈએ.
ચલો, એ બરાબર શું આપેલું છે? 27, બી બરાબર 9, સી બરાબર 3. તો સી જેમ બી જેમ એ શોધવાનું છે. સૌથી પહેલા તો હું એ જેમ બી જેમ સી શોધીશ. એ બરાબર કેટલું છે? 27 જેમ 9 જેમ 3. ચલો, કોમન નીકળશે બધામાંથી, 3 3 કોમન નીકળી જાય. તો આ જો 9 તેરી 27, 3 તેરી 9, અને અહીંયાથી બધું નીકળી ગયું, 3 3 નીકળી જાય એટલે 1 વધ્યું. હવે મારે શોધવાનું શું છે એ આપણે જોઈએ. શોધવાનું શું છે મારે? સી જેમ બી જેમ એ. ચલો, સી મને શું મળ્યો છે એ જોઈએ. સી મને શું મળ્યું છે? 1. બી મને શું મળ્યો છે? 3. અને એ શું મળ્યું છે? 9. તો 1 જેમ 3 જેમ 9. ચલો, 1 જેમ 3 જેમ 9, ઓપ્શન નંબર બી. તો મિત્રો, આ રીતના છે એ મારા દાખલાનો જવાબ થાય, બરોબર? 1 3 9 એ બી નંબરનો ઓપ્શન છે. ક્લિયર મિત્રો? એટલે આ રીતના સાદી અને સિમ્પલ રીતના છે એ આપણે દાખલાઓ કરી શકીએ. બહુ સહેલા હોય છે, એનામાં કોઈ જ અઘરા હોતા નથી. ચલો, હવે એક આગળ એક નવી એક મેથડ આવશે, બરોબર? એ દાખલા કઈ રીતના થાય તો એના સ્ટેપ આપેલા છે. 3 સ્ટેપ પેલા આપણને યાદ રાખવાના રહેશે કે સ્ટેપ 1 ની અંદર બધી સંખ્યાઓને છે ને એ સીધી લાઈનમાં લખી નાખવાની. આડી અવડી આપેલું તો બધી સંખ્યાઓ શું કરશું? પેલા સીધી લાઈનમાં લખશું. એના પછી શું કરશું કે જે ખાલી રહેલી જગ્યા છે ને એની બાજુમાં જે સંખ્યા હોય ને એ લખવાની. એ હું તમને શીખવાડીશ કે કઈ રીતના લખાય. એની બાજુમાં જે પણ જે જગ્યા ખાલી હોય એની આજુબાજુ જે સંખ્યા હોય એ લખવાની, અને પછી કોમન કાઢી અને પછી તમને સહી જવાબ મળી જશે, બરોબર? કોમન નીકળતા હોય તો કાઢવાનું, ન નીકળે તો કંઈ થાય જ નહીં. એક પછી એક જોઈએ આપણે દાખલો, એટલે તમને આઈડિયા આવશે કે કઈ રીતના થઈ શકે. ચલો, સૌથી પહેલા તો શું કીધું છે? એ જેમ બી બરાબર 2 જેમ 3 અને બી જેમ સી બરાબર 4 જેમ 9. તો હવે એ જેમ બી જેમ સી મારે શોધવાનું છે. હવે જો બી ની કિંમત બંનેમાં આપેલી છે, આનામાં 3 છે, આનામાં 4 છે, મારે કઈ રીતના લખવાનું? સૌથી પહેલા તો મારે એબીસી શોધવાનું છે. હું પહેલા એ લખી નાખીશ, એ બી અને સી. હવે એ જેમ બી બરાબર, એ બરાબર કેટલું થાય? આ 2 કહેવાય, અને બી બરાબર કેટલું કહેવાય? 3 કહેવાય. હવે પાછું જો અહીંયા બી બરાબર 4 આપ્યું છે તો આપણે અહીંયા નીચે લખશું, અને સી બરાબર કેટલું આપેલું છે? 9 લખ્યું. હવે આ જગ્યા ને આ જગ્યા મિત્રો ખાલી રહી ગઈ, બરોબર? એ જગ્યાએ શું કરવાનું? આ 3 ને આ બાજુ લઈ જવાના, એની બાજુમાં લઈ જવાના. અહીંયા જ્યાં ખાલી હોય ત્યાં એની બાજુની સંખ્યા લખી નાખવાની. તો આ ખાલી છે તેની બાજુની સંખ્યા કઈ છે? 3. તો આ 3 અહીંયા શિફ્ટ થઈ જાય સાથે. અહીંયા એક સંખ્યા નથી પણ આ 4 છે તો 4 ને આ બાજુ લઈ આવવાના. ઉપર નીચે નહીં જાય મિત્રો, પણ ક્યાં જશે? રાઈટ એન્ડ લેફ્ટ જઈ શકશે, બરોબર? હવે શું કરવાનું?
આપણે આનામાંથી કાંઈ પણ કોમન નીકળે, જો અહીંયાથી 2 નીકળશે. હવે આખે આખું આ બ્રેકેટ પકડવાનું, આમાંથી કાંઈ કોમન નીકળશે, આ આખામાંથી કાંઈ કોમન નીકળે ને આ આખામાંથી કાંઈ કોમન નીકળે છે, એવી રીતના જોવાનું. ચલો, અહીંયાથી 2 નીકળશે, અહીંયાથી 2 નીકળશે, પણ અહીંયાથી 2 નહીં નીકળે. આ બંનેમાંથી 3 3 કોમન નીકળશે, પણ અહીંયાથી નહીં નીકળે. નથી નીકળતું તો મારે શું કરવું પડશે? હવે મારે શું કરીશ? હું ગુણાકાર કરીશ. તો મને ગુણાકાર કરતો જાઉં, જોજો મિત્રો, 4 દુ કેટલા થશે? 8, 4 તેરી 12, 9 તેરી 27. ઘણીવાર એવું થાય કે મિત્રો ઉપર કોમન કાઢવાના ભૂલી જઈએ, બરોબર? તો આ નીચે જોઈ લેવાનું, નીચે પણ ક્યાંયથી કોમન નીકળે છે. અહીંયાથી 2 નીકળશે, અહીંયાથી 2 નીકળશે, પણ અહીંયાથી નહીં નીકળે. આ બંનેમાંથી 3 કોમન નીકળશે, પણ 8માંથી 3 કોમન નહીં નીકળે, બરોબર મિત્રો? એટલે આપણો જે જવાબ છે એ શું થશે? 8, 12 અને 27. શું કામ કે જો એ જેમ બી જેમ સી કીધું છે આપણને ડાયરેક્ટ, બરોબર? આ એ જેમ બી જેમ સી કીધું છે એટલા માટે જ આ જવાબ આવે, નહીતર તો આપણે પાછું શું ત્યાં જે માંગ્યું હોય એ પ્રમાણે આપણે શોધવું પડે. એટલે એ બરાબર આપણો 8 જ છે, બી બરાબર 12 છે, સી બરાબર 27 છે. તો એવો ઓપ્શન ક્યાંય દેખાય છે? 8, 12 અને 27, તો આયરો. તો એ જેમ બી જેમ સી બરાબર શું મળ્યું મને? 8, 12 અને 27. તો આ રીતના છે આ દાખલો થઈ શકે. પહેલા જેટલા પણ એબીસીડી આપેલા હોય એ બધું લખી નાખવાનું, પછી જે બે સંખ્યા હોય તો એને નીચે લખવાની, બરોબર? આગળ દાખલો કરી આગળનો, એટલે આપણને આઈડિયા આવે. જો અહીંયા એબીસીડી બધું શોધવાનું છે. એ જેમ બી બરાબર 2 જેમ 5, બી જેમ સી બરાબર 15 જેમ 8 અને સી જેમ ડી બરાબર 6 જેમ 9 હોય તો એબીસીડી શોધો. ચલો, બહુ સહેલું અને સિમ્પલ છે. પહેલા તો અહીંયા એ, બી, સી અને ડી લખીએ. ચલો, એ જેમ બી બરાબર 2 અને 5 આપેલા છે. હવે બી જેમ સી બરાબર 15 અને 8 આપેલા છે અને સી જેમ ડી બરાબર 6 અને 9 આપેલા છે. તો જો અહીંયા 5 ગયો, અહીંયા પણ શું જશે? આ બાજુ આમ જતા જાય, જ્યાં સુધી જઈ શકે ત્યાં સુધી 5 નાખી શકીએ. અહીંયા શું આવશે? 8. અહીંયા શું આવશે? 15. અહીંયા 6 અને અહીંયા પણ 6. હવે આ બધામાંથી જે પણ કોમન નીકળે એ આપણે કાઢી શકીએ. ચલો, એક પછી એક કોમન કાઢતા જઈએ. જો અહીંયાથી 2 કોમન નીકળ્યા, અહીંયાથી 2 તેરી 6 અને અહીંયાથી 2 તેરી 6 અને અહીંયા 2 ચોક 8, બરોબર? 2 કોમન નીકળી ગયા. હવે 3 કોમન કાઢી, સોરી પેલા 5 કાઢી લઈ, બરોબર છે? તો 5 તેરી 15, 5 5 5 બધામાંથી નીકળી ગયા, બરોબર? હવે આપણે 3 કાઢીએ તો આ એક 3 નીકળી ગયો, આ બીજો 3 નીકળ્યો, આ ત્રીજો 3 નીકળ્યો અને અહીંયા વધ્યા એટલે 3 તેરી 9. હવે જો અહીંયા 6 છે, અહીંયા 15 છે, પણ અહીંયા 8 છે એટલે 2 છે, બરોબર? એટલે ક્યાંય પણ કોમન નીકળશે નહીં. તો અહીંયા શું વધ્યું એ જોઈએ આપણે એક પછી એક. તો અહીંયા ખાલી માત્ર શું વધ્યું? 6.
અહીંયા શું વધ્યું? 15. અહીંયા શું વધ્યું? 8. અને અહીંયા 4 તેરી. અહીંયા મિત્રો ઊભાના અહીંયા અંદર ગુણાકાર કરવાનો 12. તો આવો ક્યાંય તમને દેખાય છે? આપણને શું શોધવાનું છે? ABCD, બરોબર છે? તો 6, 15, 8 અને 12 દેખાય છે ઓપ્શનમાં? ક્યાંય દેખાય છે? ક્યાં છે? અહીંયા ઓપ્શન નંબર સી છે એ મારો સાચો જવાબ છે, 6, 15, 8 અને 12. બરોબર મિત્રો, આ રીતનો છે એ આપણે દાખલો ગણી શકીએ. જેટલું કોમન હોય એ બધું પહેલા ઉડાડી નાખવાનું, પણ કોમન મિત્રો ઉપર આમ ગુણાકાર થાય, વર્ટિકલ ગુણાકાર થાય, હોરિઝોન્ટલ શું થાય? આપણો સરવાળો બાદબાકી કરી શકીએ. બરોબર? ચલો નેક્સ્ટ જોઈએ 5a. જો શું કીધું છે કે 5a બરાબર 8b અને 12b બરાબર 7c, તો એ જેમ બી જેમ સી શોધવાનું છે. સૌથી પહેલા તો આને હું થોડું મોડિફિકેશન કરીને લખીએ. 5a બરાબર 8b, બી ને છે અહીંયા છેદમાં લઈ આવું તો શું થઈ જશે? 5a છેદમાં બી બરાબર 8, અને આને ગુણાકારમાં છે, બરાબરની જમણી બાજુ જાય તો શું થઈ જશે? ભાગાકારમાં. એટલે આપણે આને અહીંયાથી કાઢી નાખી અને અહીંયા શું કરી નાખી? ઉમેરી રાખી દઈએ. એટલે એ છેદમાં બી બરાબર શું થઈ જશે? 8ના છેદમાં 5. તો આ શું આવ્યું? એ જેમ બી બરાબર શું મળ્યું? 8 જેમ 5. હવે 12b બરાબર 7c, તો કઈ રીતનું થશે? બી અહીંયા છેદમાં સી, 7 અહીંયા ને અહીંયા રહેશે અને આ 12 છે ગુણાકારમાંથી અહીંયા ભાગાકારમાં ચાલુ જશે. બરોબર? હવે મારે તો એ જેમ બી જેમ સી શોધવાનું છે. આને બી જેમ સી કઈ રીતના લખાય? બી જેમ સી બરાબર 7 જેમ 12. મારે તો એ જેમ બી જેમ સી શોધવાનું છે. ચલો, એ જેમ બી કેટલું આપેલું છે? 8 અને 5. બી જેમ સી 7 અને 12. તો અહીંયા 5 આવી જશે, અહીંયા 7 આવી જશે. ચલો, કંઈ કોમન નીકળે છે? મને તો નથી લાગતું, બરોબર? કારણ કે 2 અહીંયા નથી, અહીંયા 3 અને 5 અહીંયા ક્યાંય 5 નથી, એટલે ગુણાકાર કરી ડાયરેક્ટ. ચલો ગુણાકાર કરી તો જવાબ શું મળશે? 8 સત્તુ 56, બરોબર? 7 પચા 35 અને 12 પચા 60. ચલો મિત્રો, આવો ક્યાંય જવાબ દેખાય છે? કારણ કે આપણે એ જેમ બી જેમ સી શોધવાનું કીધું છે, એટલે 56, 35 અને 60, ઓપ્શન નંબર એ.
બરોબર, 56, 35 અને 60. તો આ રીતના છે એ આપણે દાખલાઓ કરી શકીએ. બહુ ઇઝી છે, સરળ છે અને સિમ્પલ છે ગુણોત્તર અને પ્રમાણ ચેપ્ટર પણ. તો મિત્રો, આ હતો આપણો આજનો ગુણોત્તર અને પ્રમાણ વિષયનો વિડીયો, બરોબર મિત્રો? અને આવા જ વિડીયો છે એ તમે જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, બરોબર? અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડો કે mirai academy છે એ મેન છે ગુજરાત પોલીસની અંદર constable અને psi માટેની છે એ તૈયારી કરાવતું રહેલું છે. તો ચેનલને લાઇક એન્ડ શેર અને સબસ્ક્રાઈબ કરો અને મળીએ છીએ નવા વિડીયોમાં નવા ચેપ્ટરના કોન્સેપ્ટ સાથે.